नमस्कार मैं मुकेश जोशी रेड न्यूज़ के माध्यम से मैं देगाम गांव के अंदर आ चुका हूँ और ये देगाम गांव जो है वो नडिया तालुका और खेड़ा जिला के अंदर गुजरात के अंदर आया है तो मिलवाते हैं यहाँ के श्री सरपंच से जो लास्ट पंद्रह सालों से इस देशगाम के अंदर सेवा दे रहे हैं और कई लोगों को अलग अलग तरीके से सपोर्ट कर रहे हैं यहाँ की व्यवस्थाएँ

ગામના લોકોને સહયોગ આપો છો ગામના લોકોને સહયોગ આપે છે આપે છે કેટલા વર્ષથી તમે સરપંચ છો 10 વર્ષથી 10 વર્ષથી હા આવનાર સમયની અંદર આવનાર સમય તમે ફરી સરપંચ બનવા માંગો છો સરપંચ ગામના વિકાસ લાવી બરાબર છે અને ગામના લોકો તમને સપોર્ટ કરે છે કઈ બે સમસ્યા લઈને આવે છે ગામના લોકો તમારા સુધી તો તમે એમાં સમાધાન આપો છો લોકો નડિયાદ મહાનગરપાલિકા બન્યું છે બરાબર છે તો બે પણ એક નડિયાદની નજીક છે બરાબર છે તો આપણે મહાનગરપાલિકામાં જવું જોઈએ કે ના જવું જોઈએ જનતા કે જવા માટે કે ના પાડે છે ના પાડે છે ઓકે તો આપણે જનતા નું માનવું જોઈએ કે ના માનવું જોઈએ માનવું જોઈએ ને જનતાનો સાથ મળે ત્યાં આપણે કામ કરવું જોઈએ વાંધો નહીં તો થેન્ક યુ